વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ 17 સપ્ટેમ્બરના રોજ સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય કાર્યો થનાર છે, ત્યારે સુરતના પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને 167 સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા પણ વિવિધ કાર્યક્રમનું આયોજન કરનાર છે. જે અંગે એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં પૂર્ણેશ મોદીએ વિગતવાર માહિતી આપી હતી.
સપ્ટેમ્બર 2025, બુધવાર, વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ સેવા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. ગત વખતે 70 વર્ષથી વધુ વયના લોકોને આયુષ્યમાન વયવંદના કાર્ડ કાઢી આપીને એમને તબીબી સહાયમાં 10 લાખ સુધીની સુવિધા મળી રહે તેવા હેતુથી આ કાર્ડ કાઢવામાં આવ્યા છે. એવા સિનિયર સિટીઝન, વરિષ્ઠ નાગરિકોનો સાહેબને આભાર માનવા માટે 17 તારીખે અંબાજી પહોંચશે અને 17 તારીખે બપોરે વડનગર પણ પહોંચશે. અંબાજી મુકામે બા અંબામાના મંદિરમાં શ્રીયંત્રની મહાપૂજા કરશે અને મોદી સાહેબના દીર્ઘાયુ માટેની પ્રાર્થના કરાશે. ત્યાંથી વડનગર જઈને વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિરમાં મહાયજ્ઞમાં આહુતિ આપીને પણ દીર્ઘાયુ માટે મોદી સાહેબ માટે પ્રાર્થના કરીને આભાર આ રીતે મોદી સાહેબ પ્રત્યે માનવામાં આવશે.